Are you all doing? Welcome to the our new vlog. તો ગાઈસ, નવા વ્લોગમાં તમારો ફરીથી સ્વાગત છે. અને આજે અષાઢી બીજ એટલે અમારા કચ્છી ભાઈઓનું નૂતન વર્ષ, એટલે કચ્છી ભાઈઓને નવા વર્ષના રામ રામ. અને આજે અષાઢી બીજ એટલે જગન્નાથની યાત્રા નીકળશે, જબરજસ્ત જોરદાર જોઈએ જેવું હશે. અને આપણે અત્યારે વાડીએ જ જઈએ, મગફળી વાવવાની ચાલુ છે અત્યારે. પપ્પાને એ લોકો વાવે છે અત્યારે મગફળી. તો જોઈ લ્યો, આ આવી રીતના પારા છે અમારા. લગભગ અડધી પોણી કલાક થઈ ગઈ હશે, કેમ કે હું તો હમણાં ગામમાંથી હાલી જ આવું છું. જસ્ટ દૂધ લેવા ગયો તો ચા બનાવવા માટે, તો હમણાં આપણે ચા પણ બનાવશું. અને જુઓ ભાઈ, આવી રીતના કંઈક હાલે છે ટ્રેક્ટર. અને આ બાજુ છે આપણે દૂધી વાવી છે, બકાલા તો આપણે મિલતા નથી, દૂધી વાવી છે. તો જુઓ, આ મસ્ત મજાના વેલા પણ સારા મોટા થઈ ગયા છે. આમાં હમણાં આપણા બળદોથી વિખેડા પણ કાઢી દીધા. એકવાર નીંદામણ કર્યું છે, પણ પાછું આ આ વેલ છે ને જાતી જ નથી. આ વેલને ખાલી તાંતણો પડે ને એટલે પાછી બની જાય છે નવો વેલો. જોઈ લો, ક્યાંક ક્યાંક આવી રીતના પણ છે ને આપણે જે ફૂલ પણ લાગી ગયા છે. અને આપણે જે દૂધી વાવી છે તે માઇકો કંપનીની છે, માઇકો.
અને ઓ બાજુ સનાભાઈની નિંદામણ કાઢે છે. આ રીતની સેટિંગ છે ભાઈ. વાવણો આપણો ઘરનો જ છો. લગભગ ઘણો ટાઈમ થઈ ગયો, મને પણ યાદ નથી. અત્યારે નવો વાવણો તો મોંઘો પડી જાય. અને કોથળીનું બિયારણ છે સ્વસ્તિક, એવી કાંઈક કંપની છે, તે આપણે જોઈ લઈએ બિયારણ. તો ગાઈસ, આ છે મગફળીનું બિયારણ, સ્વસ્તિક બ્રાન્ડ, હિંમતનગર ક્રાંતિ સો. આપણે આ પહેલી વાર જ આવી છીએ મગફળી. ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવા બે અને આપણે વાવણી થઈ ગઈ છે કમ્પ્લીટ. વાવણી પાછી મેલી આવી આપણે એની જગ્યાએ અને ધોરીવાળો લગાડવો પડશે. ધોરિયા નાખી દઈએ કમ્પ્લીટ ચકાચક. અને આપણો કપાસ જોઈ લો કેમ છે, અડધો ચોખ્ખો થઈ ગયો છે. બાકી નિંદામણનું કામકાજ ચાલુ છે અત્યારે. આ બાજુ ને આ બાજુ ચારે કર. તો ગાઈસ, ધોરિયા નાખવાનું ચાલુ છે અત્યારે. લગભગ પાંચ ધોરિયા આવ્યા આમાં, કેમ કે આપણે બહુ મોટા નથી કરતા, નાના નાના માપના કરીએ, પાણી ભરાઈને ચાલે એટલા માટે. અને આ વચ્ચે એક અલગથી આવે છે, એક આપણે છેલ્લે નાખવાનું છે. એક આપણે છેલ્લે આવશે ઓ બાજુ. મસ્ત મજાની કૂતડી વાવી દીધી છે. વાવણી થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ.
તો ગાઈસ, આપણા માટે ચા પણ આવી ગયો છે ચકાચક. અને જોઈ લ્યો, આપણી આ ટકરી છે જબરજસ્ત. તો વાગી ગયા છે સાડા બાર અને આપણે આવી ગયા છીએ વાડી. અત્યારે ભૂતડીમાં પાણી ચાલુ છે. કાલે આપણે મગફળી વાવી દીધી છે. આજે અત્યારે પાણી ચાલુ છે તો આપણે ઘૂમરો મારવા આવ્યા હતા અને બાજુમાં નિંદામણ ચાલુ છે ખડ કાઢવાનું. તો આપણે તેમાંથી ગાયો માટે ખડ લઈ જઈશું. અને બોબાભાઈ પાણી વારે છે ચકાચક. તો ગાઈસ, આવી રીતના અમારે પાણી રડે છે, જોઈ લો પાટિયામાં. તો બોબાભાઈ બેઠા છે અને પાણી આવી રીતના કંઈક ચાલુ છે, જોઈ લ્યો તમે ચકાચક. અને ગાઈસ, આપણા ભીંડામાં પણ નિંદામણ નીકળી ગયો છે, થોડોક ખૂણું બાકી રહી ગયો છે, તે તમને અત્યારે બતાવું. તો ગાઈસ, અત્યારે વાગી ગઈ છે પૂરેપૂરા બે અને વરસાદ આવી ગયો છે. આજે અષાઢ સુદ ત્રીજ છે એટલે મેહુલી એવો આજે જબરજસ્ત આવી જ ગયો છે ઓલરેડી. જો વરસાદ કેવો પડે છે જુઓ. આટલી વારમાં નેવ કાઢી દીધા ને દાદીમાં ને બધા અહીંયા બેઠા છે જબરજસ્ત. સેફટી. તો ગાઈસ, એટલી વારમાં પાણી પણ નીકળી ગયા છે જબરજસ્ત, જોઈ લ્યો ને. વરસાદ ધીરે ધીરે ફૂલ થતો જાય છે અને જુઓ ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર લઈને નીકળે છે હવે અને પાણી પાણી કરી દીધું આટલી વારમાં. અને આજે સવારના પણ ગરમી એટલી હતી કે આમ વરસાદ આજે આવશે એ ફાઇનલ જ હતું. ગાઈસ, આપણી છત ઉપરથી પાણી આવે છે જોરદાર, જોઈ લ્યો. વાગી ગયા છે દસ અને આપણે આવી ગયા છીએ વાડીએ. અને અત્યારે આપણે ભીંડામાં પાણી ચાલુ છે અને ભીંડામાં નીંદામણ થોડોક ખૂણો રહી ગયો છે ઓ બાજુ, બાકી આ પટ્ટો થઈ ગયો છે એકદમ ક્લિયર અને આ બાજુમાં ખૂણું બાકી છે. બાકી ભીંડા જોઈ લ્યો એકદમ કમ્પ્લીટ નીંદાઈ ગયા છે. અત્યારે પાણી ચાલુ છે કમ્પ્લીટ.
અને ટીનસા પણ આપણે પૂરા થઈ ગયા છે, એટલે હવે એને ખેડીને કાંઈક બીજો કાંઈક અત્યારે ચોમાસાનું વાવેતર કાંઈક કરી નાખશું. બાકી જોઈ લો, આવી રીતના આપણા ભીંડામાં ખડ એકદમ થઈ ગયું કમ્પ્લીટ, ભીંડા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. પણ હવે આમાં આપણે એક ખાતરની થેલી હલાવવી પડશે અથવા છાણિયા ખાતર ઓગાળીને પાણી ભેગું હલાવવું પડશે. અને કાલે આવ્યો તો વરસાદ, એટલે થોડો થોડો જમીન ભીની છે. અને આજે અત્યારે ગરમી પણ ઘણી છે, પણ હવે અત્યારે આવે કે ના આવે એનું કાંઈ નક્કી નથી, કેમ કે આજે થોડોક તડકો છે એટલા માટે આપણે કહી ન શકીએ. બાકી તમે જોઈ લો, ગ્રીનરી એકદમ ચકાસ, ચારીકોર મધર નીલો છમ થઈ ગયો છે અને બોબોભાઈ પાણી વારે છે. તો ગાઈસ, આવી રીતના વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ ના કર્યો તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, વોચ ટાઈમ બાકી છે, તો જલ્દી જલ્દી મને સપોર્ટ કરો, શેર કરો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.